હાલો બા, છે ને આવડો આ બાવરો કાપી નાખવો છે આપણે.
આવો બેટા, મોટો હે ને એટલે કેટલાય ભાડા થઈ જાય છે અને હારું આપણે ટ્રેક્ટર લાય હે ને એટલે એમાં નાખતું જ જવાય.
હા બા, ઈ તમારું સાચું. આ ટ્રેક્ટર લાયા હેવી ને એટલે હારે હારે હે ને કપાઈને એટલા લેતા હોય જાય, નકર અહીંયા પછી હે ને ઓલી ગોબરેન માં લઈ જાય છે બર્તન.
આવો બેટા, ઈ મારી માં હે ને હાવ છોડકણી છે.
હા, એટલે જ તેને, એટલે જ આપણે ટ્રેક્ટર લઈને આયા.
હા
હાલો હવે છે ને હું કાપવા માંડું.
યા.
અને બટા હું તમને શું કહું, એ તમે બે આમ જાઓ અને હુકા હુકા ટીટકડા વીણી લો, એટલે આપણે પછી રાંધવા થાય. હા જાઓ હાલો.
હા, બર્તન જ છે નહીં હાવ ઠામુકા.
એટલે જ તેને.
હા, અને પાછું તમને લાગે નહીં.
એ હા બા, એ બા ઢળી લ્યો.
એ હાવ બેટા,
હા,
કાંટા એવા છે.
કાંટા તો હોય જ ને.
કાપવા મનો બીજું પછી એને એક હારે હરોળ નાખશું.
એ હા, એ ઓ
રોચિયા, હાલો આપણે હામી વાડેથી કાપી લઈ. રોચિયા તો બહુ ભાગ. અમે ભૂત વાળા છો એ મમ્મી.
લે બા, એ આ છોકરા કેમ દોડ્યા આવે છે ને વાહે કેમ કારું કારું દોડ્યું આવે?
એ શું હવે સી ખબર?
હે એ બટા હું થયું?
અમને ભાઈ ભૂત થયું ખાડામાંથી.
હે એ ભાગો,
એ ભાગો,
એ ભાગો બટા ભાગો.
એ ભાગો બેટા ભાગો.
એ બટા થોડો ખાયો ખા. એ બેહો ટ્રેક્ટર માં બેહો,
રોચિયા બે.
એ બેહો ખાયો ખા બટા.
એ વો બેટા, એ મને લેતા જા.
એ મમ્મી, દાદીને લઈ લો. એ મમ્મી, દાદીને લઈ લો.
એ વો બેટા, ટ્રેક્ટર ઊભું રાખો, આ ભૂતરું મારી વાયે થયું ભલે ખાઈ જાય છે, ઊભું રાખો. એ વો બેટા, લેતા જાઓ, એ ઊભું રાખો.
એ ઊભું રાખો.
એ મમ્મી, દાદી વાળા ભૂતરું થયું.
એ બટા ભલે અત્યારે હેને આપણે ઘરે જઈને તાર પપ્પા ની કહે અને દાદી તો ગમે અહીંયા વંડી બંડી ઠેકી જાય છે.
મમ્મી, જવા દો એ ખાયા.
હા
એ પપ્પા, એ પપ્પા,
એ બટા ઉતરો કયો કઈ હેઠા બી કઈ એવી લાગે મને તો એ ભૂતડું વાંહે આવતું નથી ને.
એ પપ્પા, એ પપ્પા, એ પપ્પા, એ પપ્પા.
લે લે, આ બધા રોવો છો કા? અને દાદી છે ક્યાં?
એ હું તમને શું કહું, એ અમે વીડમાં બર્તન કાપવા નતા ગયા, હા તે અહીંયા કને છે ને આ છોકરાને ભૂત વાંહે થઈ ગયું, તે અમે એને ટ્રેક્ટર લઈને લઈ આયા અને દાદી વાંહે રહી ગયા હતા.
હા લે, શું કે? હા જાગતા ને. લે પણ એમ નહીં તો દાદીને બેહારતું ન આવે અને ભૂતે કઈ કર્યું નથી ને?
એ ના અમને કાંઈ ન કર્યું અને દાદીને બેહારવાનો વ્યાત જ નહીં રહ્યો. લ્યો એ દાદી આમ નિશાળ કરે ભાગીને વહી ગયા.
લે તો દાદી છે ગયા અને ભૂત
એ ભૂતીન વાંહે.
ન આવે તો તારું બાપ દાદીને ઉપાડતા છે તો આપણે શું કરશું?
હા
દાદી વગરને થઈ જઈશું. આ તમે અંદર કરો અને હું તને શું કહું, હાલ આપણે ઓયણ જાવી.
હા સો એ વાંહે જવું હે.
હા જાવું જ પડશે ને.
હા તો હાલો જઈ કાયો કા.
હા હાલ
આ ભૂત હેલે વાયર વાયર આવે હે, હજે થોડુંક સેટું હેલતા લીમડા ઉપર ચડી જાવ. આ ઓય બાપા આયુ. શું કરવું, આ ભૂતરું જાતુંય નથી. હાશ વહી ગયું, પણ એને મારે હેઠે ના ઉતરવું, આ એને બેવું હે.
હાલ હાલ ઉતાવળી હાલ, ગયા ગયા તું. હા હું તને શું કહું, હવે બા ગયા કિન કર
હા હા શું એ બા આન પે જ્યા હે.
આમ ગયા
હાલે તો અમે આ ટ્રેક્ટર લઈને વ્યા અને બા આમ સીધા વહી ગયા.
પણ હાવ ડોબા જેવી બાન ટ્રેક્ટરમાં સડાઈ દીધા હોત તો હારે હારે.
પણ ચડાવવાનો વહેતા જ નહીં રહ્યો, તમને કહું તો હું.
હાલ હાલ ગયા ગયા ને ભૂત ખાઈ જશે.
હા
શું કરું સાહેબ, બા દેખાતા નથી. બોલ તોય ખાય ખા.
હા હાલો. એ બેરું આયા કણે હે બા.
લે બા તો આયા હલવાના લીમડા ઉપર તે બડી તમે આ સડી ગયા, ભૂત ખાઈ ગયું.
એ બટા ભૂત છે ને આમ વહી ગયું હે.
હા વહી ગયું હે, પણ એમને કઈ કર્યું નથી ને?
હા, એ કાંઈ કીડું જ નથી. જો બટા આયો આપ જો.
એટલે હા એ ઉતરો ઉતરો ખાય ખા ભાગો.
એ ભાગ.
એ બા ભાગો, ગયા ગયા, ભૂત હોય ને હોય આવતું તું. ભાગો.
અલા એ, હવે હું ધોળા કરો હો?
એ બાપા, અમારે તમને શું કેવું?
લે, નથી કેવાય એવું?
કેવાય એવું છે, પણ શું કરવું, હૃદયમાં ધબકારા ઉપડી ગયા, અમને ભૂત હોય ને થયું.
લે,
લ્યો.
<laughs> હવે અત્યારે ભૂતડા નો આવી, પેલા જમાનામાં ભૂતડા હતા, વાઈડ નો થાતે.
બા હું નતો માનતો. અમાર બાની વીડમાં ગયા તા ને બર્તન કાપવા, છોકરાને બધા, તે અહીંયાથી ભૂત હોય થઈ ગયો અને આવડે ટ્રેક્ટર લઈને ઘરે આવી અને મારા બાને હેને ઓલી નિશા ગઈ અહીંયા લગન હોય તો મારા બા લીમડા ઉપર ચડી ગયા અને અમે ગયા ને અને હેઠા ઉતાર્યા તા તો ભૂત આમથી આવ્યું ફફડાટો મારે.
હા હા, હે, તો તમે આયા તો છોકરા?
હા, પૂછો લ્યો મારા બાને.
હા,
છોકરાને તમે ઘરમાં પૂરીને જતા.
હે, મારું બેટું, મારું ભૂતડું હોય ને મને કોક બીવડાવતું હોય મારું બેટું.
હા તો
લે,
ના બાપા ના, પાછા મારા બાને બહારના ટકોરે જ જતા.
બહાર ના ટકોરે.
હા, 12 વાગે તો ભૂત થાય ગમી અહીંયા.
તમારું સાચું ન માનું, આ વહુ કેમ તો માનું.
હાલે તો વહુને પૂછી લ્યો.
હે વહુ બેટા, સાચું હતું?
એ હા, હાસુ કા હતું.
લ્યો, આ તો વવાય ખોટું બોલે. લ્યો,
લે તે ડો તમે એક ધાધા મારા આ નો માને. હાલો.
એ આ તાર બાપા ક્યાં કોઈનું માને હે?
મને દેખાડો ને તો માનું. લ્યો,
એ તો આમ હાલા જો, અમારે કાંઈ ના આવું એમ ન્યા.
ના
પણ હું આગળ હાલું.
આ તમે હાલો, આ ધોતિયું પલાળવું છે. હા હાલો હાલો, તમને દેખાડી.
હે, હાલો.